નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો દોસ્તો, ગુજરાતમાંથી એક ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવ્યા છે. દોસ્તો, તમે Thakor familyને જાણતા છો, જે દોસ્તો યુટ્યુબ પર વિડીયો અપલોડ કરે છે અને ઇન્સ્ટાગ્રામમાં પણ વિડીયો અપલોડ કરે છે અને તમે તેમના ફેન પણ હશો. તો દોસ્તો, તમે તેમના વિડીયો રેગ્યુલર જોતા હશો તો તમને જોવા મળશે કે તેમાં કાજલબેન કરીને તેમના બહેન હોય છે, જે ત્રણેય ભાઈઓની બહેન હોય છે અને તેમના બંને હોય છે એટલે કે કરણજી દોસ્તો, જે પણ વિડીયોમાં તેઓ બતાવતા હોય છે. તો દોસ્તો, કરણજીનું એક અકસ્માતમાં ખૂબ જ દુઃખદ અવસાન થયું છે. હા દોસ્તો, કરણજી અને તેમના ચાર મિત્ર દોસ્તો, પાંચ જણા દોસ્તો કેદારનાથની યાત્રા પર જતા હતા અને કેદારનાથ જતા દોસ્તો યુપીના મુઝફ્ફરનગરમાં તેમનો કાર અકસ્માત થયો છે અને કાર અકસ્માતમાં ચાર જણા મૃત્યુ પામ્યા છે અને એક ઘાયલ થયા છે. હા દોસ્તો, ચાર જણા જે મૃત્યુ પામ્યા છે એમાં દોસ્તો કરણજી પણ આવી ગયા અને દોસ્તો કરણજી જે એક ચામુંડા સાઉન્ડ સરગાસણ કરીને તેમનું જે સાઉન્ડ ડીજે છે જેના માલિક પણ છે અને ખૂબ જ નાની વયના છે. તો દોસ્તો, તમને પણ જો આ હાદસો જોઈને દુઃખ લાગ્યું હોય તો કોમેન્ટમાં ઓમ શાંતિ લખવાનું ના ભૂલતા અને કાજલબેન અને તેમના પરિવારને આ આઘાત સહન કરવાની ભગવાન શક્તિ આપે એવી ભગવાનને પ્રાર્થના.